પોરબંદર કુતિયાણા નગરપાલિકા વિકાસથી વંચિત એટલે મારે નહીં, મારા પરિવારને પાલિકા ચૂંટણી લડવાની નોબત આવી. 30 વર્ષથી એક ચક્રી શાસન સામે પક્ષ નહીં, મારા નામથી ચૂંટણી લડી રહ્યા છે કાંધલ જાડેજા. હું ભાજપની વિચારધારા સાથે જોડાયેલ એટલે જ મારે પક્ષ બદલવો પડ્યો, કારણ કે મેં રાજ્યસભામાં મતદાન ભાજપની ફેવરમાં કરેલ. કાંધલ જાડેજાએ ખુલ્લીને વાત કરી, અમારું નગરપાલિકામાં શાસન આવશે એટલે કુતિયાણાનો નકશો બદલી નાખીશ. સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, હું વિકાસને માનું છું. ભ્રષ્ટાચાર સામે મેં હાઈકોર્ટમાં પીઆઈએલ પણ દાખલ કરી છે. આજદિન સુધી કુતિયાણાનો વિકાસ નથી થયો. વ્યાપારીઓ ગામ મૂકીને જાય છે, તેને રોકવા અને રક્ષણ કરવા માટે નગરપાલિકામાં ચૂંટણી લડી રહ્યા છે. હું 3 ટર્મથી કુતિયાણા મત વિસ્તારમાં લીડથી ચૂંટાઈ રહ્યો છું. મારા મત વિસ્તારમાં ખેડૂતોને મારા પગારના પૈસામાંથી પાણી ભાદર ડેમમાંથી છોડાવી આપું છું. આવનાર દિવસોમાં નગરપાલિકામાં અમારું શાસન આવશે તો બાગ બગીચા, લાઇટ, પાણી, ગટર જેવી અનેક સુવિધાઓ પૂરી પાડીશું.
અમે 24 સભ્યો સાથે ઉતર્યા છે સમાજવાદી પાર્ટીમાં, જેમાં લડશું, બરાબર છે. અને અહીંયા કોઈ જાતનો કંઈ વિકાસ થયો નથી. છેલ્લા 15-20 વર્ષથી કુતિયાણાની પબ્લિક એકદમ થાકી ગયેલી છે. એના કારણે અમારે આવવું પડ્યું છે. મને કોઈ સરકાર હારે વાંધો નથી. મારે માત્ર ને માત્ર કુતિયાણા સિટીને સુધારવું છે અને એને પ્રગતિ પથે લઈ જવું છે.
નોબત એ માટે આવી છે કે છેલ્લા ત્રણ ટર્મ છે, આ ત્રીજી ટર્મ છે મારી. છેલ્લી બે બે ટર્મ મારી પૂરી થઈ ગઈ છે. હું કુતિયાણા વિસ્તારનો ધારાસભ્ય છું. એટલે કુતિયાણા વિસ્તારમાં જે સિટી છે, કુતિયાણા છે, તાલુકો છે, એક મારા બીજો તાલુકો રાણાવાવ આવે છે. એટલે કુતિયાણા તાલુકામાં જે નગરપાલિકા સિટીમાં, એ નગરપાલિકામાં છેલ્લા 30 વર્ષથી એક એક જે એક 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 ચક્રી શાસન ચાલી રહ્યું છે અને ગામનો કોઈ જાતનો વિકાસ થયો નથી. ગામની જે પ્રાથમિક જે સુવિધાઓ છે, જે પબ્લિકને મળવી જોઈએ નગરપાલિકા તરફથી, એ કાંઈ મળી નથી. જો કાંઈ ગામમાં સ્ટ્રીટ લાઇટો નથી, આવાસ યોજના પડી તો અધૂરી પડી છે, પેલી ભૂગર્ભ ગટર યોજના પડી છે એ પણ અધૂરી પડી છે અને નથી રોડ, નથી રસ્તા, નથી લાઇટ, પાણીની અસુવિધા બહુ રહે છે ત્યાં. અને આની માટે બધી વારંવાર મને ફરિયાદો આવે છે. અને આ વખતે બધી ફરિયાદોને બધું લોકોની માંગણીને ધ્યાનમાં રાખી અને અમે નગરપાલિકા લડી રહ્યા છે. બાકી તો નગરપાલિકામાં છેલ્લા 30 વર્ષ ચાલે છે. જે નગરપાલિકાના જે પ્રમુખ છે, પહેલાં નાગરિક સમિતિમાંથી પ્રમુખ હતા 10 વર્ષ, પછી કોંગ્રેસ સાથે તો કોંગ્રેસમાંથી પ્રમુખ હતા. હવે અત્યારે બીજેપીનો આવ્યું છે, સરકાર છે, બીજેપીમાં પ્રમુખ છે, બરાબર. બધી સરકારો બદલ્યા કરે છે, પક્ષ બદલ્યા કરે છે, કામ નથી કરવા લોકોના. લોકોને જે પ્રાથમિક સુવિધા મળવી જોઈએ એ કંઈ મળતી જ નથી. એટલે આની માટે મારે ચૂંટણી આ વખતે ફરજિયાત લડવાનું થયું છે.